જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, તમે બધા જ આ વિડીયો એટલે જોવા આવ્યા છો કે તમારે એ ખરેખર જાણવું છે કે પેપર ક્યાંથી નીકળ્યું. હવે પેપર ક્યાંથી નીકળ્યું, આ વિડીયો મારે કેમ બનાવવો પડે છે, એના પુરાવા કેમ આપવા પડે છે, એના માટે તમે સૌથી પહેલા આ કમેન્ટ જોઈ લો. દોસ્તો, આ જે ભાઈ છે, હું તો નામેય નથી લેવા માંગતો એમને, હું એમનું નામ મોટું કરવા નથી માંગતો, પણ આ જે ભાઈ છે એમણે બે ત્રણ મારા વિડીયોમાં નેગેટિવ કમેન્ટ કરી. નેગેટિવ તો નહીં, પણ હાલો આપણે સમજીએ કે ભાઈ લોકશાહી દેશ છે, પૂછવાનો અધિકાર છે, સરકારને ન પૂછો તો કાંઈ નહીં, સાહેબોને પૂછો છો. મને ગમ્યું કે તમે જે ગેરંટીઓ આપી રહ્યા છો તો પોલીસની પરીક્ષામાં તમારામાંથી શું પૂછાણું? દોસ્તો, તમે આ થંબનેલ જો, તમે આ કોર્સ જો, વિશ્વાસનો કે મેં જે યુટ્યુબમાં ફ્રી આપ્યો હતો અને મેં એ વખતે છાતી ઠોકીને ગેરંટી આપી હતી કે હું ભણાવું છું એમાંથી 60%થી વધારે પૂછાશે, પૂછાશે ને પૂછાશે. જ્યારે કોઈ પણ વ્યક્તિ યુટ્યુબમાં ગેરંટી આપતો હોય, પોતાનું આટલું મોટું પ્લેટફોર્મ હોવા છતાં, ત્યારે માણસ 10 વાર વિચાર કરતો હશે કે શું મારી ખરેખર તાકાત છે કે વિદ્યાર્થીઓને હું કહું કે આટલું પૂછાશે તો પૂછાશે જ. અને આ ભાઈએ જે પૂછ્યું એનો પુરાવો અને પેપર ક્યાંથી નીકળ્યું હતું એ તો ઈશ્વરને ખબર અને જેણે પેપર કાઢ્યું છે એને ખબર. પેપર કોઈ એક સંદર્ભમાંથી ન નીકળે મિત્રો, પેપર કોઈ એક પુસ્તકમાંથી ન નીકળે મિત્રો. અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ પુસ્તકોમાંથી, અલગ અલગ જૂના પેપર્સમાંથી, અલગ અલગ અનુભવ ઉપરથી કોઈ પણ વ્યક્તિ છે એ પ્રશ્નો કાઢતા હોય અને એક વ્યક્તિ પ્રશ્ન ન કાઢે, બધા અલગ અલગ વ્યક્તિઓ છે એ બધા ભેગા થઈને પ્રશ્નો કાઢીને છેલ્લે એમાંથી પસંદ કરવામાં આવે કે પ્રશ્નો મૂકવા. પોલીસનું પેપરની તૈયારી તમે ખૂબ જોરદાર રીતે કરી અને આખરે શું હાલત થઈ એ મને ખબર છે. આખું ગુજરાત પૂછે છે કોઈને આવડ્યું કે કેમ, ત્યારે મેં 10 વખત કીધું કે TARGET WITH BHAVIK Maruના વિદ્યાર્થીઓ ખુશ છે, કારણ કે એમને આ દરેક વસ્તુ મેં ભણાવી છે. હું એક એક પ્રશ્નોનું પ્રૂફ તમને એટલે આપું છું કે આવી બધી કમેન્ટ્સ આવે છે, નહીંતર મારે જરૂર નહોતી. એમ તો હું ધારું તો ફાંકા મારવા પહેલા દિવસે આવી શકતો તો જેવું પોલીસનું પેપર પત્યું એના બીજા જ દિવસે હું લાઈવ આવી અને કહી શકતો તો જોઈ લો બધા જ પ્રશ્નો મેં તમને વચન આપ્યું હતું કે મારામાંથી પૂછાશે ને પૂછાણા. પણ છતાં પણ ન બોલો તોય પ્રોબ્લેમ, બોલો તોય પ્રોબ્લેમ. દરેક વિદ્યાર્થી મિત્રો, તમને હું માતા સરસ્વતીને સાક્ષીમાં રાખીને આ વિડીયો મૂકી રહ્યો છું, તમે જોજો અને જો તમે સાચાનો સાથ આપશો તો અને તો જ ઉપરવાળો તમારો સાથ આપશે. આ વિડીયોમાં હું પ્રૂફ મૂકું છું, દરેક પ્રશ્નને મેં ભણાવેલા છે અને કીધેલું છે કે આવું આવું પૂછાશે અને હમણાંની જ વાત છે, હમણાં જ પતી આપણી બેચ વિશ્વાસ, બરોબર? આ વિશ્વાસ બેચ ફ્રીમાં આપી હતી, પણ વેલ્યુ કોને?
શરૂઆતમાં લોકો 1000 ને 800 ને જોતા હતા. ધીરે ધીરે મોક ટેસ્ટો શરૂ થઈ એટલે બધા ધીરે ધીરે ગુમ થઈ ગયા. મારું મોરલ તોડી નાખ્યું હતું. બાકી યુટ્યુબમાં ભણાવતો તો હું ડિટેલમાં, લિટરલી ડિટેલમાં ભણાવતો હતો, પણ તમે એ વખતે મોરલ તોડ્યું. કાંઈ વાંધો નહીં, એપમાં તો વિડીયો મૂક્યા અને એ જ વિડીયો જોઈ લેજો, મેં કઈ તારીખે ક્યારે મૂક્યા છે, કેટલા લોકોએ જોયા છે. જ્યાં આપણા વિશ્વાસ બેચના પ્રાઇવેટ વિડીયો કરી નાખતો હતો હું, તો જે લાઈવ હો ત્યાં સુધી જેટલા લોકોએ જોયા એનું તમને બધું જ દેખાશે પ્રૂફ સહિત. તો હું હાથ જોડીને કહું છું, સાચાનો સાથ આપજો. આમાં આ દેશમાં ખરેખર એવી જરૂર છે. દરેક વિડીયોનું, દરેક પ્રશ્નોનું વિડીયો સ્વરૂપે હું તમને અહીંયા સોલ્યુશન આપું છું. જો તમને આ સાચું લાગતું હોય અને તમે ઈચ્છતા હોય કે નહીં, આવા લોકો છે, એ લોકો ખરેખર આવા સાહેબો છે, એ લોકોની ગુજરાત સ્પર્ધાત્મક પરીક્ષામાં જરૂર છે, તો મારા વિડીયોને શેર કરજો વધુમાં વધુ લોકો સુધી. અને એટલે જ કહું છું કે તલાટી મંત્રીમાં મેં એમનામ ગેરંટેડ બેચ નથી લોન્ચ કરી. મને મારા ઉપર વિશ્વાસ છે. તમને તમારા ઉપર વિશ્વાસ હોય તો ભાવિક સર સાથે જોડાઈ જજો. પરિણામ મળશે, મળશે, મળશે. આ બધા મારા વિદ્યાર્થીઓ જેમણે મારા ઉપર ભરોસો મૂક્યો, આજે એમની લાઈફ બની છે, તમારી પણ બનશે. પણ બસ વિશ્વાસ, મારી મહેનત, તમારી મહેનત, આ બધું ભેગું થવું જોઈએ. તો અહીંયા પ્રશ્નો અને વિડીયોનું સોલ્યુશન આપું છું. ગમે તો શેર કરજો. જય મા સરસ્વતી. આને એમનામ નથી મળ્યું બધું. 170માંથી 55 જ પાછા ગયા હતા. સખત મહેનત કરી હતી. તેણે 1497ની 8મી જુલાઈએ પોર્ટુગલથી આવવા માટે નીકળી ગયો હતો. બરોબર, વિચાર કરો તમે, 1497માં જુલાઈ મહિનામાં એ નીકળી ગયો હતો. બરોબર. તો પહેલો વિપ્લવ સૈન્ય વિદ્રોહ ભારતનો 1806નો તમિલનાડુના વેલ્લોરમાં થયો હતો, પરંતુ એટલો બધો સફળ નહોતો. બીજો વિદ્રોહ બરાકપુરમાં આ જ જગ્યાએ થયો હતો, બંગાળમાં. મંગલ પાંડેવાળી ટુકડી પણ, મંગલ પાંડે ત્યારે નતા સેવા આપતા, 1824માં થયો હતો. અને આ બરાકપુરનો બીજો વિદ્રોહ કે જે સંપૂર્ણ બરાકપુરમાં જ નહીં, બંગાળમાં જ નહીં, પરંતુ ભારતમાં સૈન્યમાં ફેલાણો. ભલે પ્રજા 1% જ જોડાણી હતી, પણ સૈન્યમાં બધી જગ્યાએ બળવા નાના મોટા થયા હતા. અમદાવાદની 7મા નંબરની ટુકડી છે એણે લડત આપી હતી મે જૂન મહિનામાં. હિરણ નદીના કિનારે ભાલકા તીર્થ ભૂલતા નહીં, અને હિરણ કપિલા સરસ્વતીના કિનારે સોમનાથ. હમણાં જ વીએમસીમાં આ પ્રશ્ન હતો ત્યારે છોકરાઓ જો આપણી બુક તો પહેલા રિલીઝ થઈ ગઈ, હું અને આ તો જૂની બુક છે, આ જૂનું ચેપ્ટર છે જે મેં 4 વર્ષ પહેલા જે બુક બહાર પાડી હતી. હું કેટલું ડિટેલમાં લખું ને ખાલી તમને કહું. જો આ બધું તો લખું જ, પાછો હું કેવી રીતે લખું ખબર? આ તમને એમ થાય. પછી જો ઇતિહાસના પૌરાણિક વંશો, કૃષ્ણ ભગવાનનો, રામનો, દરેકનો વંશ આપણે લખ્યો છે. અને જો આ લખ્યું, જો જ્યારે પૂછાય કે કૃષ્ણ ભગવાને ભાલકા તીર્થમાં પોતાનો દેહત્યાગ કર્યો એ સ્થળ કઈ ત્રિવેણી સંગમ કિનારે, ત્રિવેણી સંગમ પૂછે તો જ જવાબ આપવાનો હિરણ કપિલા સરસ્વતી. પણ એવું પૂછાય કે કઈ નદીના કિનારે દેહત્યાગ કર્યો તો ખાલી હિરણ આવશે. અને આ પ્રશ્ન હમણાં ગયા વર્ષે પૂછાઈ ગયો.
આ જ વખતે થઈ ગયા દોસ્તો ચરક, અને ચરકે લખ્યું ચરક સંહિતા, અને ચરક સંહિતા એ ભારતમાં આયુર્વેદ ઉપર લખાયેલું પ્રથમ પુસ્તક. એટલા માટે પરીક્ષામાં પૂછાય આયુર્વેદના પિતા કોણ, આવું પૂછાય તો જવાબ મસ્તથી લખીને આવજો. આયુર્વેદના પિતા કોણ? ચરક. ધન્વંતરી થઈ ગયા ગુપ્ત સામ્રાજ્યમાં, ભલે એમણે આયુર્વેદ ઉપવેદ લખ્યો હોય, બટ એ પછી થયા, પહેલા થયા હોય એના બાપ કહેવાય, પછી થયા હોય એના દીકરા કહેવાય. તો ચરક સંહિતાના લેખક ચરક છે એ આયુર્વેદના પિતા છે. અને ચરકે પોતે એવું લખ્યું છે કે મેં ગ્રીક પુસ્તકો વાંચીને ઘણું બધું હિપોક્રેટસની બુકમાંથી વાંચી અને લખેલું છે. હિપોક્રેટસ ફાધર ઓફ મેડિસિન, બરોબર છે. ચલો, શાક્ય ગણરાજ્યના રાજા સુધોધનની પહેલી પત્ની મહામાયાને પ્રસવ પીડા ઉપડી અને કપિલ વસ્તુથી દેવદાહ જતા રસ્તામાં જ એને એક સાલ વૃક્ષની નીચે જન્મ થયો. પીપળો નથી, સાલ છે. અને સાલ વૃક્ષની નીચે ઈસવીસન પૂર્વે 563માં વૈશાખી પૂર્ણિમાની રાત્રે કમળ ખીલ્યું, જન્મ થયો. અને પછીથી કહેવાય છે કે એને ઘરે લાવવામાં આવે છે બાળકને, અને બાળકનું નામ સિદ્ધાર્થ રાખવામાં આવે છે. ટપાલ સેવામાં સુધારા માટે 1854માં પોસ્ટ ઓફિસ એક્ટ, મેં કીધું ને કે પોસ્ટમાં એણે સુધારા કર્યા, એણે પોસ્ટ ઓફિસ એક્ટ કર્યો. તો કોમ્યુનિકેશન માટે કયા ગવર્નર જનરલે સૌથી સારા કામ કર્યા હતા? તો એ ડેલ હાઉસી આવશે. એણે ટ્રેનની શરૂઆત કરી, એણે તાર સેવાની શરૂઆત કરી. હવે પોસ્ટ ઓફિસનો એક્ટ બનાવ્યો અને એણે ફરજિયાત કર્યું કે ભાઈ ચલો સામાન્ય લોકો માટે પણ આપણે શરૂ કરો ટપાલ સેવા. હા, સામાન્ય લોકોય ટપાલ આપી શકશે, પણ એમને એક ફી સ્વરૂપે એક ટિકિટ ખરીદવાની. એ વખતે 4 આનાની ટિકિટ આવતી, 25 પૈસાની, અને એમાં રાણી વિક્ટોરિયા છે એનો ફોટો મૂકવામાં આવ્યો હતો.
Bensound.com.